ઓપરેશન સિંદુર બાદ પ્રબળ દેશપ્રેમ માટે આણંદ અને ઉમરેઠ ખાતે સિવિલ ડીફેન્સ સ્વયંસેવક પસંદગી કાર્યક્રમ યોજાયો. Report by Nandlal Bhanushali, Anand.
આજરોજ આણંદ જિલ્લા ખાતે અહીં ડીએસપી કચેરી ખાતે અહીંથી તાલુકા કક્ષાએ મથકનું એક, જો યુદ્ધ થાય અથવા તો દેશને કોઈ સેવાની જરૂર પડે એવા સંજોગોમાં નાગરિક સેવા સંરક્ષણ, એટલે કે પોતાના ગામમાં, પોતાના સમાજમાં, પોતાના તાલુકામાં અને આજુબાજુના વિસ્તારમાં દરેક પ્રકારની અલગ અલગ પ્રકારની જે સેવા કરવા તત્પર યુવાનો હોય, બહેનો હોય, વડીલો હોય, એમણે જો આગળ આવવા માટેનું આજે એક ફોર્મ ભરી અને એની આખી મંજૂરી થાય છે, જેના કારણે એમનું આખું એક I card બનશે અને એ લોકો આ જ્યારે પણ જરૂરિયાત પડે દેશ માટે ત્યારે પોતાની સેવા કરી શકે. એની માટેનું આજે એક ફોર્મ ભરી અને એમાં મેં અમે પણ ફોર્મ ભર્યું છે અને દેશની સેવા માટે સૌએ આગળ આવવું જોઈએ એવી અમે સૌ જાહેર અપીલ કરીએ છીએ કે દરેકે દરેક વ્યક્તિએ પોતાની જેમાં પણ કૌશલ્ય, શક્તિ, તાકાત છે, પોતાની આવડત છે, એમાં પોતાની ફોર્મ ભરીને દેશની સેવા માટે આગળ આવવું જોઈએ.
હું મામલતદાર આણંદ રૂરલ છું, અનિલ પટેલ. આજ રોજ માન્ય કલેક્ટર સાહેબની માર્ગદર્શન હેઠળ પોલીસ હેડક્વાર્ટર ખાતે સિવિલ ડિફેન્સની અંદર સ્વયંસેવકોની નોંધણી માટેનો એક કાર્યક્રમ રાખેલ છે. સવારે આઠ વાગ્યાથી આ નોંધણી કાર્યવાહી શરૂ થઈ ગયેલી છે. લગભગ સેવન્ટી ફાઇવ પ્લસ સ્વયંસેવકો આવીને પોતાની નોંધણી પણ કરાવી દીધેલી છે અને બીજા વન ફિફ્ટી જેટલા ફોર્મ્સ અત્યારે લોકો ભરી રહેલા છે અને લોકોનો પ્રતિભાવ બહુ સારો છે અને નોંધણી કરાવી રહેલા છે.